નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાત પર આવીને અટકેલું ચોમાસું આગળ કેવો વળાંક છે તથા હવામાન અંગેની માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વરસાદની તીવ્રતામાં વધારો થયો છે, તેની સાથે જ આગામી સમયમાં ગુજરાતમાં ચોમાસાની સ્થિતિ કેવી રહેશે તે અંગે માહિતી મેળવીએ. મિત્રો, નૈઋત્યના ચોમાસા અંગે અને આગળ તેની વિધિ કેવી રહેશે તે અંગે પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, શુક્રવારે આપેલી માહિતીમાં જણાવવામાં આવ્યું હતું કે નૈઋત્યનું ચોમાસું હાલ નિષ્ક્રિય થયું છે અને હજુ સક્રિય નથી થયું, પરંતુ ચૌદ જૂનથી રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં વધારો થયો હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. ભલે હાલ મોન્સૂન બ્રેકની કન્ડિશન છે, છતાં પણ રાજ્યમાં છૂટાછવાયો વરસાદ ચાલુ જ રહેશે. આગામી સમયમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં વધારો થતો રહેશે. જો કે ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે પૂરતો વાવણી લાયક વરસાદ ન આવે ત્યાં સુધી જમીનમાં વાવેતર ન કરવું જોઈએ. મિત્રો, સાથે જ ખાસ કરીને સોળ તારીખથી વરસાદની તીવ્રતામાં વધારો થશે અને આગળ જતા તેમાં વધારો પણ જોવા મળશે. વીસ તારીખ સુધીમાં એવું પણ બની શકે કે વરસાદ અટકી જાય અને હવામાન ખુલ્લું પણ થઈ શકે છે. જ્યારે વીસ તારીખથી અરબ સાગરમાં નવો કરંટ આવવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અરબ સાગરના કરંટની વાત કરીએ તો વીસ તારીખ પછી ચોમાસું ગુજરાતના અલગ અલગ મોટા ભાગના વિસ્તારોને આવરી શકે છે. આ દરમિયાન સારો વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. સાથે જ મિત્રો, ચોમાસું બહુ મોડું નથી, ખેડૂતોની ચિંતા કરવાની જરૂર નથી. આગામી દિવસોમાં ચોમાસું સારું રહેવાની વાત પણ કરવામાં આવી છે. મિત્રો, સાથે જ તે રાજ્યમાં ચાર દિવસ વહેલું પહોંચેલું ચોમાસું નબળું પહોંચ્યું હોવાની પણ વાત, રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. આજે સતત બીજા દિવસે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને આજે બપોર બાદ સૌરાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં વરસાદ ખાબક્યો છે, જ્યારે કેટલીક જગ્યાએ તો ધોધમાર તો ઘણી જગ્યાએ વરસાદી ઝાપટા નોંધાતા બફારામાં રાહત મળી છે. જ્યારે બીજી બાજુ ચોમાસું ક્યારે મન મૂકીને વરસશે તેની પણ રાહ જોવાઈ રહી છે. તો ચાલો જાણીએ આજે ક્યાં ક્યાં વરસાદ.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ગારિયાધાર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. વાવડી, નવાગામ, સુપર, પાંચ ટોબરા, પરવડી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. વાવણી લાયક વરસાદને કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. મિત્રો, સાથે જ ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક વાતાવરણ પલટાયું હતું. જિલ્લાઓના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જેસર પંથકના વિસ્તારોમાં સાંજથી ધોધમાર વરસાદ થતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. જેસર પંથકમાં વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો. મિત્રો, આજે બપોર બાદ અમરેલી જિલ્લાનું વાતાવરણ પણ બદલાયું હતું. અમરેલી અને વડિયા પંથક બાદ સાવરકુંડલામાં વરસાદ પડ્યો હતો. સાવરકુંડલાના ઘોબા, ફીફાદ, પિયાવા, મેવાસા, જીરામાં વરસાદ ખાબક્યો હતો અને અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી અને સાથે જ અસહ્ય બફારા બાદ વરસાદથી પણ ગરમીમાં રાહત મળી હતી. મિત્રો, જામનગર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. બપોર બાદ વરસાદનું આગમન થયું હતું. જામનગર શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. ધ્રોલ, જોડિયા, કાલાવડ, જામજોધપુર, લાલપુર સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો હતો. જ્યારે રાજકોટ શહેરમાં સતત બીજા દિવસે વરસાદનું આગમન થયું હતું. શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદનું ઝાપટું પડ્યું હતું. શહેરી વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો હતો. મિત્રો, ભાવનગરના શિહોરના વરલ ગામે સતત બીજા દિવસે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. બપોર પછી વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વરલ ગામે ભારે પવન સાથે વરસાદ વરસતા વોકાળામાં ઘસમસતા પાણીનો પ્રવાહ વહેતો થયો હતો. જ્યારે ભરૂચ જિલ્લાઓમાં પણ હાસોટ પંથકમાં મેઘરાજાનું આગમન થયું હતું. હાસોટ પંથકમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ઈલાવ, સાહોલ, બાલોટા, સુણેવ, આસરમા સહિતના ગામોમાં વરસાદ પડ્યો હતો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.